આજરોજ અમે છટવાડા ગામે ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે આવ્યા છે, જેથી કરીને અમે લોકોનો અભિપ્રાય લઈ રહ્યા છે અને અભિપ્રાયમાં લોકો ગ્રામજનો જે છે તે અ, હવે કંઈક ના કંઈક જાગૃત થઈ ગયા છે અને હવે અ, તમે જોઈ શકો છો કે ગ્રામજનોનું શું સમસ્યા છે. તો આપણે આ બેનથી પૂછીશું કે તમારા ગામમાં ખાસ કરીને તકલીફ શું છે બેન?
આ અમારે તો પાણી નહીં આવતું. બે ત્રણ નળ ગોઠી મૂક્યા છે, એ શું કરવા હાર ગોઠી મૂક્યા છે? અહીંયા આન તેન ત- અહીંયા બંને ભટક્યા કરે છે અમે.
બરાબર છે.
હા, હા, પાણીની અ, કઈ સુવિધા નહીં, કઈ ઘરમાં આંગણે સુધી બધાને તે બ્લોક ને બધું ને આ સીસી રોડ ને બધું કર્યું, અમારે તે કશું આપતા જ નહીં.
એટલે પાણીની બહુ સમસ્યા છે. બરાબર, નથી આપતા.
હા, તો એને શું કરવાનું?
તો તો
લાઇટ બિલ ભરીએ ને પાણી વેરા ભરીએ, બધું જ ભરીએ છે અમે. શું કરીએ?
બરાબર છે. એટલે બેનનું કહેવું એવું છે કે પાણી વેરા અને ઘર વેરા બધું ભરીએ છે.
હા, બધું ભરીએ ને પછી પાણી બી નહીં મળતું. અહીં ત્યાં ભટકી ભટકીને પાણી લઈ આવવાનું. શું કરવાનું?
બરાબર છે.
લે તમે જ કહો નહીં, શું કરવાનું?
ચૂંટણી વખતે.
અને અને આ ચૂંટણી વખતે હવે તમે
ચૂંટણી વખતે પછી બધા આમાં આપજો ને તેમાં આપજો ને એમ બધું કેવા આવે અમને, પછી તેમને કેવાની અમારી ફરજ છે.
હા હા, બરાબર બરાબર.
ફરજ છે, ફરજ છે, સો ટકા.
હા હા
તો મિત્રો, તમે જોઈ શકો છો આ આ ગામની આવી પરિસ્થિતિ છે અને અહીંના જે સ્થાનિક નેતાઓ છે એમની બી હજુ ઊંઘ ઉડતી નથી, પેટનું પાણી એમનું હજુ હલતું નથી. જેથી કરીને હવે અમારા આદિવાસી સમાજ હવે જાગી ગયો છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આ જે આદિવાસી જે સમાજ છે હવે જાગૃત થઈ ગયો છે અને આવનારા સમયમાં તમે જોવું હોય તો જોઈ લેજો, કંઈક ના કંઈક હવે આ ભાજપ સરકારને ઘર ભેગી હવે કરી દેશે.
હા
ભાજપ સરકારને ઘર ભેગી કરવાની છે ને હવે.
હા,
અને હવે આપણે એક મોકો કોને આપવાનો છે? ચૈતરભાઈ વસાવાને આપવાનો ને?
ચૈતરભાઈ વસાવાને
વસાવાન આપવાનો જ છે.
આપવાનો છે ને? તો હવે તાલુકા જિલ્લામાં ચૂંટણી આવે છે તો મત કોને આપશો?
આપવાનો જ છે. ચૈતરભાઈ વસાવાને.
ચૈતર ભાઈ વસાવાને જ આપ.
હમ ઝાડુ પાર્ટી.
બરાબર, કેમ કે ચૈતરભાઈ વસાવા એક તમે જુઓ એક ઈમાનદાર માણસ છે અને કેવું કામ કરે છે આપણા માટે કે રાત દિવસ માણસ લડે છે, જેલમાં બી જઈને આવે છે. સાચી વાત છે ને?
હા, જે સાચી વાત.
સાચી વાત.
તમે મોબાઈલમાં જોતા હશો મોટા, બરાબર ને?
ના ના, બરાબર જોઈએ જ ને કે કે
જોઈએ જ છે ને, જોઈએ જોઈએ બધું જોઈએ.
જોવો છો ને?
અમારા આદિવાસી માટે સારું
હમ આ વખત,
આપણા માટે જ બધું કરે છે ને
કામ કરે.
હા, આ વખત
લોકો.
બરાબર છે.
બદલવાનું જ છે ને આ વખતે.
આ વખતે કેવું હવે બદલવાનું જ છે ને સરકાર,
આ તો વખતે બદલવાનું જ છે. આ તો.
બધા બદલી તો નાખના યાન, બદલી તો નાખના.
બદલી કરી નાખવાનું ને? આપણી ભાષામાં બીજું કંઈ કહેવા માંગતા હોય તો બોલો.
યાને વાડીત ને આયા આમાન કોઈ દી પાય ના જડતો, આમી આયાન પલ્યાન કોઈ દી વાસી પાય બી પીના બેન તીન દી હે બી. હા, પછી ના આમાં કાકના પછી કજી ની તા તુમાજી ના પછી ના આયા રોજી થોડા આવતી હે તુમી કા પાલા કા.
બરાબર છે. તો પેલું લાઈટ, ચાલો આપણે નળ જોવા જઈએ.
હા હા,
લાઈટ, બેટરી લાઈટ પાડો તો
तुम्ही का રોજી થોડા પાલા આવતી આયા તો આમાં તો રાતના દી રના પીના ખાના આઈ પાય આયા કરે નલ પાય આયા આઈ નલે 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 આઈ બધે નલે હુકાને જ છે.
વિડીયો
નળ નળ છે પણ પાણી નથી.
હા, પાય આયા કાંઈ ઘણો પાય આમી.
બતાવો. આ નળ છે ને, આમાં તો નળ બી દેખાતો નથી ને કઈ છે નથી.
ના, એ ખુલ્લો જ છે પણ તે બી આયા આવતો હોય તે બી પાયા બી દેખાય કે નહીં હલાય કલને.
પાણી નહીં. હા, એક તો તઈ
હા, અને
એક ત્યાં છે. ચાલો એ બાજુ બી જોવા ચાલો.
એ તો નળ સે જલ પૈસા ખાઈ ગયા બધા.
કલને હશે
આ નલ સે જલનું નામ છે.
અને બધા હતા સોકડ્યા ને ભોકડ્યા ને બધો બનાય ને એકા કથી હે કથી આયો
ચાલો ચાલો એ નળ બી બતાવે ને.
અહીંયા તો નળ જ નથી લે.
લે.
અહીંયા તો નળ જ નથી, જોઈ લે.
મિત્રો, આ જુઓ,
ઓય કા કથિન આય આય બધે આય કશું બી આયા આમાં કન પાણી ની જડે ને
આ જો ભાજપ આ છે ને
હા.
કાંઈ ની જડે. આય બધે નલે બથાડી તો ના સહી.
પૂરેપૂરી ભાજપ સરકારનો ભ્રષ્ટાચાર છે.
હમ.
હા હા, બધે નલે બધાન બથાડી તો ના હશે જીત આવો નહીં હાન બધાન.
બરાબર છે.
હા
તો હવે આ મિત્રો, આ ખરેખર આ ભ્રષ્ટાચાર છે. તમે જો આ નલ સે જલના નામે આવા આવા ભ્રષ્ટાચાર કરે છે.
હા
આ ભ્રષ્ટાચારીઓ કયો કઈ સુધી ચાલશે?
હમ
ભગવાન બી માફ નથી કરવાનો એમને તો આ ભાજપ સરકારની ભ્રષ્ટાચારને. મિત્રો, આવા ગરીબ માણસને તમે આવી રીતે હેરાન કરશો તો તમે કઈ જણ ભોગવશો? સાચી વાત છે કે?
હાસી જ વાત છે કે નહીં?
એટલે હવે આપણે હવે એક મોકો ચૈતરભાઈને આપવાનો ને, જેથી કરીને અહીંયા નલ સે જલ હું બધું જ પરિવર્તન થશે.
આપના જ છે યાર. હા
ચૈતરભાઈની પાર્ટી આવશે તો દરેક કામો થશે, બધી જ સમસ્યાઓનું નિરાકરણ આવશે.
હા હા
તો મિત્રો, આ તમે જોઈ શકો છો આવો જોડામાં આ બાજુ.
ડોલે ડોલે ને પાઈને તઈ
હમ કઈ છે બીજો? લે આ
આવો આવો
આ બીજો બી નળ લે.
લો, આ
આ
આ બીજો ત્રીજો.
આ
તીતા નલ હશે ને ટીપકો
આ
ત્રીજો, આ આ ત્રીજું,
પાણી જડાય પછી યા કા યા માટે કા કનાન નું નામ આકા
આ ત્રીજા નળ.
આ ત્રીજો નળ.
હા.
એટલે આ ખરેખર આ સરકારની આ બેદરકારી છે, આ ભાજપ સરકારની બેદરકારી છે. હવે ત્રણ, આ તમારે ત્યાં કેટલા નળ અહીંયા બેહાડી ગયા?
કેટલા નળ છે એમને બી પૂછો હવે.
મૂકેલા છે વખતે.
આવો તો આ બાજુ આવો, આ બાજુ અજવાળામાં આવો મોટા, તમે બી આવો તો
તીન નલ હશે પણ એક બી જગ્યાએ પાણી આમાન જડતો ના. હા હા પછી
બોલો મોટા, તમે બી બોલો તો,
ત્રણ નળ છે પણ એક
હા
આપણી ભાષામાં જ બોલો તો કઈ નહીં.
ટીપકું પાણી નહીં આવતું. હવે પાણી કે
તીન નલ હસન કાંઈ આમી પાય આઉન તુમા દેખેસ કે નહીં દેખાડ્યો તુમાન દેખાડ્યો તાહુન કઢાઈ નલ પાયા હોય તી તુમાન ખબર સહી કે ના?
હા, જોયો જોયો જોયો. એક બી એક બી નળમાં
એક બી નલ ના
હા તા
પાણી નથી, એક બી
પાણી આવતું, એક બી
પછી
નળમાં પાણી નથી.
નલ ના.
આમાં કા કના કા ફરજ છે કે ના?
ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ખાઈ ગયા બધા પૈસા.
સો ટકા આ સરકારની ભ્રષ્ટાચાર છે, ભાજપ સરકારની ભ્રષ્ટાચાર છે.
હા અને તો પછી આ ગામમાં બી કદાચ મોટર બગડી જાય કે કાં બગડી જાય આમ કા ખાડે પૈ જાહુન.
ના ના, સાચી વાત છે તમારું, સો ટકા
હા ખાડે બી વહીતા દી પવન પછી હુકાઈ જાય તો આમ કા કહું.
ઉનાળામાં આમ
હા
ઉનાળામાં કાંઈ થાય, ઉનાળામાં તો
સાચી વાત છે.
હા
પછી આ ભાજપ વાળા આવે તો તમે શું
ખાડે જ પાછી જાય.
હા અરે એ તો એવા સામાન પટાવાતા હતી.
કહેવા માંગશો એમને, ભાજપ વાળાને? બરાબર છે.
હા ચૂંટણી આવી તો આમ બી નાખજે પલ્લે બી નાખજે યો કઈ આવતી ને ત્યાં દેખાણા છો આવન તે બી ફાંસી.
આમાં ચૂંટણી આવે તો ભાજપ વાળા બી આવે.
હવે કહી દો આમાં મોબાઈલ મોબાઈલ દ્વારા કે હવે હવે તમે સપોર્ટ કોને કરશો?
હા હા સૈતર વસાવાના જ કના છે યાન બી આહુન પાલજી કની ખનાક
chaitarvasava.
જોવા જો, ના ના, બરાબર છે, જોવો જોવું પડે.
છે. હા
તો મિત્રો, હવે આ જનતા જાગી ગઈ છે અને આટલા મોટો ભ્રષ્ટાચાર તો મેં જિંદગીમાં પણ નથી જોયો કે ત્રણ ત્રણ નળ બેસાડ્યા છે, ત્રણ ત્રણ નળ નજીક નજીક,
ત્રણ ત્રણ નળ, ત્રણ ત્રણ નળ.
હમ
બિલકુલ બે બે ત્રણ ત્રણ ફૂટના નજીક જ ત્રણ ત્રણ નળ બેસાડ્યા છે. અને આવો ભ્રષ્ટાચાર તમે જુઓ, અરે વાહ, શું વાત છે સરકારની!
હમ
આટલી બધી ભ્રષ્ટાચારી તો નહીં હોવી જોઈએ. હવે આ સરકારને છે ને ઘર ભેગી કાયદેસરની કરવી પડશે અને જનતા આ વિડીયોને વધુમાં વધુ શેર કરે, જેથી કરીને અમે આ લોકો સુધી આ પહોંચાડી રહ્યા છીએ આ વિડીયો. અને વિડીયો હું યુટ્યુબમાં મૂકું તો વાંધો નથી ને?
હમ, મૂકી જ દેવાનું,
વાંધો
મૂકી દેવાનો ને?
હમ વાંધા મેં કીધે ના કે કે આપી
નથી એ વખતે.
બસ બસ, દબાણા, બરાબર છે, માર દો તાલી, બરાબર છે.
કડા દબાને ના. હા હા, દબાને ના અને કડા કામાં કડા કડા આપે બી ના કડો.
ના ના, બરાબર બરાબર, સો ટકા. ના ના, સાચી વાત છે, કોઈ આપણને ખવડાવવા નહીં આવતું, બરાબર ને?
હા હા, કડા ખવાડા ખવાડા સવાલ ના ખવાડા કડ બી નહીં ખવાડે, પણ આપણ છે કે આ સુવિધા ના જડતી તો આપ કાંઈ કડા દેહાતી લેવા દેવા.
હમ હમ ના ના, બરાબર છે.
હા હા,
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે સરકારનો ભ્રષ્ટાચાર. આવનારા સમયમાં તાલુકા જિલ્લા પંચાયતમાં હવે લોકો આ વિડીયોથી બી, વિડીયોના માધ્યમથી બી અમે વચ્ચે હાંડીમાં બી ઉતારો, ઢોચકીમાં બી ઉતાર્યો અને આ છટવાડા ગામે એક વિડીયો બનાવી રહ્યા છે, જેથી કરીને હવે લોકો જાગજો અને વિડીયોમાં વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જાગૃત થશે.
વિડીયોના માધ્યમથી મિત્રો હવે જાગવાની જરૂર છે અને વિડીયોમાં ખરેખર આ વિડીયો શેર કરવા જેવો છે. આ લોકોની એમની મનની વાત કરી છે એમને કે આજે કે તમે આવ્યા અને આ વાત કરી અને અમે પણ એમને વાત કરી કે શું સમસ્યા છે. તો આ સમસ્યા આટલી મોટી સમસ્યા છે કે પાણી વેરો લે છે પણ અહીંયા પાણી આવતું નથી.
નથી.
તો મિત્રો, હવે જાગવાની જરૂર છે અને વિડીયોને અહીંયા જ હું અંત કરું છું. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી.